બટેકા ગમે તેની સાથે મિક્સ થઈ જાય છે, પછી એ દાળ ભાત હોય કે પછી કોઈ પણ શાક સાથે તમે એને બટેકા ઉમેરો તો એ શાક મસ્ત લાગવા માંડે છે. આજે આપણે એક એવું જ શાક બનાવીશું, બટેકીનું શાક બનાવીશું, ચટપટા બટેકા. અને આ બટેકા તમે દાળ ભાત સાથે પણ સર્વ કરી શકો છો, સાથે તમે એને એઝ અ સાઈડ ડિશ તરીકે કે પછી ભાખરી, રોટલી, પરોઠા સાથે પણ સર્વ કરી શકો છો. અને આ ફક્ત પંદર મિનિટમાં બની જાય છે. તો ચાલો આજે જોઈ લઈએ ચટપટા બટેકાના શાકની રેસીપી. તો એના માટે અહીંયા મેં નાના નાના બટેકા લીધા છે. તમે કોઈ પણ સાઇઝના બટેકા લઈ શકો છો. અહીંયા મેં આવી રીતે દસથી પંદર નંગ જેવા બટેકા લીધા છે. તમારે જેટલા બટેકાનું શાક બનાવવું હોય એ પ્રમાણે બટેકા લઈ લેવાના છે અને એને આપણે ધોઈ લેવાના છે. અહીંયા આપણે બટેકાની છાલ નથી કાઢવાની, એટલે એને સરખી રીતે ઘસી ઘસીને ધોઈ લેજો, જેથી અંદર માટી કે ધૂળ ગમે તે હોય એ બધું નીકળી જાય. હવે બટેકાને આપણે કટકા કરી લેવાના છે, અડધા ટુકડા કરી લેવાના છે, જેથી એ ચડી જાય. અને મેં અહીંયા એક બાઇટ સાઇઝ હોય એટલે કે એક ચમચી જેટલું બટેકું રહીએ એવડી સાઇઝ રાખી છે. તમે જો મોટા બટેકા લેતા હોય તો એવડી કટકા કરવાના, જેથી વધારે પડતા એ વારે નહીં લાગે ચડતા અને એક સરખા ચડી જાય, ઓવરકુક અમુક ના થઈ જાય. તો આ રીતે મેં પેલા બધા જ બટેકાને કટકા કરીને તૈયાર કરી લીધા છે. તમારે કટકા કરીને તૈયાર કરી લેવાના. હવે આપણે એક મિક્સરનો જાર લઈ લેવાનો છે. તેમાં દસથી બાર નંગ લસણની કળી લેવાની. લસણ જો ખાવું હોય તો જ ઉમેરવું, નકર સ્કીપ કરી દેવાનું. સાથે થોડોક નાનો આદુનો ટુકડો લઈ લેવાનો અને થોડાક લીલા મરચાં લઈ લેવાના અને પછી આને અધકચરું પીસી લેવાનું. તમે જોઈ શકો છો મેં એને અધકચરું પીસું છે, આપણે પાણી ઉમેરવાની જરૂર નથી. અધકચરું એને પીસીને આપણે તૈયાર કરી લેવાનું છે. એક ચમચી જેટલું તેલ મૂકવાનું. અહીંયા તેલ તમારે જેટલું જોતું હોય એટલું મૂકી શકો. અડધી નાની ચમચીમાં પણ આ શાક બની જશે. હવે અડધી ચમચી જીરું ઉમેરી દેવાનું અને જીરુંને ફૂટવા દેવાનું. જીરું સરસ ફૂટી જાય એટલે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો એ ઉમેરી દેવાનો આમાં અને એને અડધી મિનિટ સુધી શેકી લેવાનો. ગેસ એકદમ ધીમો કરી દેજો. હવે આમાં આપણે બટેકા ઉમેરી દેવાના છે. બટેકાના કટકા કરીને રાખ્યા તે ઉમેરી દેવાના છે અને એને હલાવી લેવાના. હવે આમાં બે ચપટી જેટલી હળદર ઉમેરી દેવાની, અડધી મોટી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી દેવાના. જો ઉમેરવા હોય તો ઉમેરવા, નહીં તો પછી સ્કીપ કરી દેવાના. અને એક મોટી ચમચી જેટલા મિક્સ હર્બ કે પછી ઓરેગાનો ઉમેરી દેવાનો. સાથે આપણે મીઠું ઉમેરી દઈએ. તો મીઠું તમે જે ખાતા હોય ને જેટલું જોઈતું હોય એટલું ઉમેરી દેવાનું અને એક વખત હળવા હાથે મિક્સ કરી દેવાનું છે. હવે આમાં એક ચોથાઈ ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ધાણા જીરું ઉમેરી દેવાનું છે. આને પણ એક વખત હવે મિક્સ કરી દઈએ.
બધા મસાલાને આપણે દસ સેકન્ડ સુધી બટેકા સાથે ચડવા દેવાનું અને પછી એમાં પાણી ઉમેરવાનું. પાણી અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું જ ઉમેરજો. આપણે બટેકા ચડી જાય ને એટલું જ ઉમેરવાનું અને મસાલા બળે નહીં એટલું જ ઉમેરવાનું, વધારે પડતું ઉમેરવાની જરૂર નથી. તો આવી રીતે બટેકાને મેં સરખા કરી લીધા છે અને હવે આપણે એને ઢાંકી દેવાનું છે અને ધીમા ગેસ ઉપર આપણે એને ચડવા દેવાનું છે. દસથી બાર મિનિટ કે જેટલું તમારે સમય લાગે એ પ્રમાણે એને ચડવા દેવાનું છે. વચ્ચે એવું લાગે તો બે બે વખત હલાવી લેજો, જેથી અંદર નીચે તમને ચોટે નહીં. તમે જોઈ શકો છો મસ્ત મજાના બટેકા બનીને તૈયાર થઈ ગયા છે. આપણે એક વખત હલાવી લઈએ. અહીંયા થોડુંક નીચે ચોટે ને એ પ્રમાણે એને ચડવા દેજો, જેથી થોડોક દાજનો સ્મેલ આવશે ને તો તમને સરસ મજા આવશે, ટેસ્ટ એકદમ સરસ આવી જશે. અને જો દાળ ભાતમાં ખાવાના હોય ને તો ખાસ કરીને થોડુંક એને નીચે ચોટવા દેજો, તો ટેસ્ટ એકદમ વધી જશે. તો તમે જોઈ શકો છો મસ્ત મજાના બટેકા બનીને તૈયાર થઈ ગયા છે અને આ એકદમ સરસ ચડી ગયા છે. આવી રીતે બટેકાને કાપો ને એટલે તમને ખ્યાલ આવી જ જશે કે બટેકા ચડી ગયા છે કે નહીં. તો બટેકા ચડી ગયા છે, ગેસ બંધ કરી દેવાનો અને ઉપરથી થોડાક ફુદીનાના પાન ઉમેરી દેવાના. જો ફુદીનો ભાવતો હોય તો જ ઉમેરવાનો, નહીંતર પછી સ્કીપ કરી દેવાનો. સાથે એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દેવાનો, થોડોક ઓરેગાનો ઉમેરી દેવાનો અને કોથમીર જો ઉમેરવી હોય તો કોથમીર ઉમેરી દેવાની, નહીંતર આમને આમ જ સર્વ કરી દેવાનું એને મિક્સ કરીને. તો તમે જોઈ શકો છો આપણા ચટપટા આલુ બનીને તૈયાર થઈ ગયા છે. આ બટેકાને તમે દાળ ભાત સાથે સર્વ કરશો ને તો તમને ખૂબ જ મજા આવશે. તો ચોક્કસથી આ રીતે બટેકા ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. લાલ લખેલું સબસ્ક્રાઇબ બટન હોય એને દબાવી દેજો. સાથે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ ચટપટા આલુ. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, thank you, જય શ્રી કૃષ્ણ.